સામાજિક આગેવાન તરીકે હું કોઈના ઘરે ન જઈ શકું, શાંતિથી વાત ચર્ચા ન કરી? અમે કેટલા બધા સમાધાન કરાવેલા છે. એટલે ખોટી રીતે અમારી પાસે મારી માથે ફરિયાદ થયેલી છે, તો આ હવે મારે કોની પાસે ન્યાય લેવા જવાનો? તો મારા દીકરા માથે શેની ભાઈ એફઆઈઆર? મારા દીકરા અહીંયા આખું અમારી પાસે ફૂટેજ છે. ક્યાંનો ન્યાય? જે ન્યાય દેવડાવે છે એની ઉપર પણ તમે જો ચડી બેસો અને અમારી સાથે પણ જો આવું થતું હોય તો આવી બહેનો દીકરીઓ કોની પાસે જશે? અમે લડી લેવામાં છીએ. જે પણ સત્ય હશે એ આજ નહીં તો કાલ બારે આવશે.
રાજ્યમાં લોકસભા ચૂંટણી પહેલા થયેલા ક્ષત્રિય આંદોલનથી જાણીતા બનેલા અને અવારનવાર ચર્ચામાં રહેતા અને વિવાદોમાં રહેતા ક્ષત્રિય સમાજના મહિલા નેતા padminiba vala ફરી એકવાર વિવાદમાં સપડાયા છે. ગોંડલમાં padminiba vala તેમજ તેમના પુત્ર અને અન્ય ત્રણ એમ મળીને કુલ 5 લોકોની સામે હની ટ્રેપમાં ફસાવવાની પોલીસ ફરિયાદ દાખલ થતા ખળભળાટ મચ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. રાજકોટના મહિલા આગેવાન અને ક્ષત્રિય સમાજના મહિલા અગ્રણી padminiba વાળાએ વધુ એક વિવાદમાં સપડાયા છે, જેમાં તેમના વિરોધ Gondal city B division police મથકમાં બળજબરીપૂર્વક પૈસાની માંગણી કરવા અને જાનથી મારી નાખવાની ધમકી આપવા સહિતની કલમો હેઠળ એક ફરિયાદ નોંધાઈ છે. આ પોલીસ ફરિયાદમાં padminiba vala ઉપરાંત તેમના પુત્ર સહિત 5 વ્યક્તિઓએ આરોપી તરીકે દર્શાવવામાં આવ્યા છે. padminiba vala અગાઉ પણ વિવાદોમાં અનેક વખત સપડાઈ ચૂક્યા છે. એવામાં તેમના વિરુદ્ધ ફરિયાદ દાખલ થતા ક્ષત્રિય સમાજ અને Rajkot પંથકમાં એ ચર્ચાનો વિષય બન્યો છે કે શું ઘટના બની કે જેના કારણે padminiba vala ઉપર ફરિયાદ દાખલ થઈ. હાલ તો પોલીસ દ્વારા આ મામલે આગળની કાર્યવાહી માટે તપાસનો ધમધમાટ ચલાવ્યો છે. જો કે આ બાબતની જાણ થતા padminiba વાળાએ મોડી રાત્રે પણ પોતે gondal police મથકે પહોંચ્યા હતા. જો કે ફરિયાદીએ પોલીસ ફરિયાદમાં જણાવ્યા અનુસાર 15 દિવસ પહેલા તેજલ નામની એક યુવતીએ તેમના ઘર પાસે આવી અને મંદિરનું સરનામું પૂછ્યા બાદ તેમનો મોબાઈલ નંબર લીધો હતો. બાદમાં ફોન કરીને કહ્યું હતું કે મારો પતિએ મરી ગયો છે અને મારા ઘરમાં કોઈ નથી, તમે મારું 7થી 8 લાખ રૂપિયાનું દેણું ભરી દો, તમે કહો એમ કરવા માટે હું તૈયાર છું અને સંબંધો બાંધવા માટે પણ તૈયાર છું. આવું કહીને યુવતીએ વિડીયો કોલમાં એ પોતાનું ટી શર્ટ કાઢ્યું અને ત્યારબાદ ફોન કટ કરી નાખ્યો. બીજા દિવસે ફરિયાદીને ફોન આવેલો કે તેજલ વિશે વાત કરવી છે, Rajkot ઓફિસે આવો. બાદમાં બે યુવાનોએ તેમના ઘરે આવ્યા અને કહ્યું કે પદ્મિનીબા આવ્યા છે, તેમને તમારી સાથે તેજલ અંગે વાત કરવી છે, તો બેઠક ગોઠવો. ફરિયાદીના જણાવ્યા અનુસાર padminiba vala, તેજલ નામની યુવતી, પદ્મિનીબાનો પુત્ર અને અન્ય એમ બે મળીને કુલ 5 લોકોએ તેમના ઘરમાં જબરજસ્તી ઘૂસી ગયા હતા. અને ફરિયાદીએ ફરિયાદની અંદર વધુમાં એ પણ જણાવ્યું છે કે પદ્મિનીબાએ તેમના ઘરમાં ઘૂસીને પરિવારના સભ્યો સામે જોર જોરથી બૂમો પાડીને ખોટા આરોપો લગાવ્યા અને કહ્યું કે તને રોડ વચ્ચે કપડાં કાઢીને મારીશ અને હર્ષ સંઘવીને કહીને તારા ઘર પર બુલડોઝર ફેરવી દઈશ.
આખી વાત, આ આખી ઘટના એ ફરિયાદીએ ફરિયાદની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જો કે આ અંગે ફરિયાદ દાખલ થતાની સાથે જ મોડી રાત્રે padminiba vala એ Gondal city B division police મથકે પહોંચ્યા હતા અને ત્યાં તેમણે મીડિયા સમક્ષ એ પોતાની વાત પણ મૂકી હતી. શું કહ્યું padminiba વાળાએ એ પણ સાંભળો પહેલા.
જી, આપણે એક ભાઈ છે, એક ગાદીપતિ પોતે ભુવા છે, કંઈક જોવે છે એવું ઈ બેન દ્વારા મને જાણવા મળ્યું છે. ઈ બેન Rajkot રહેતા હતા અને સત્ય સમર્પણ ન્યૂઝ દ્વારા મને બોલાવવામાં આવી, બરાબર. ઈ બેન ત્યાં ગયા હતા. ઈ બેન કંઈક એના ન્યાય માટે અને એક એના પરિવારનું એ બધું કરવા અને આ ભાઈનું પણ બધું કહેવા ગયા હતા અને ઈ ન્યૂઝ મારફતે મને બોલાવવામાં આવી. પછી હું ત્યાં ગઈ, પછી બેનની મેં રજૂઆત સાંભળી. મેં બેનને એવું કીધું, મેં કીધું બેન બે પાસા મારે સાંભળવા પડે, એટલે મેં કીધું એ ભાઈ છે એને પણ મારે સાંભળવા પડશે. તો એક સમાજની આગેવાન તરીકે મેં તો આવા કેટલા બેનો દીકરીઓના પ્રશ્નો સોલ્વ કર્યા છે અને ઘરે જઈને સોલ્વ કર્યા છે અને મારી આખી ટીમે છે અને મારી પાસે પ્રૂફ પુરાવા છે. તો ઘરે અમે શું કામ ન જઈ શકીએ? ઘરે અમે શાંતિથી અમે વાતાવરણ અને જો થોડોક ઠપકો આપીએ અમે અને થોડું કહીએ ખરા. તો અમારું એક એવું હતું, ઈ ભાઈને ફોન કર્યો, ભાઈએ ના આવ્યા. ભાઈ એમ કીધું હું નહીં આવું, આપ લોકો અહીંયા આવો, બરાબર. અમે અહીંયા આવ્યા, ગોંડલ આવ્યા, તો ભાઈ એવું કીધું કે આપણે આપણા ઘરે બેસીને વાત કરીએ. મેં કીધું ઓકે, કઈ વાંધો નહીં. ભાઈને અમે બધું દેખાડ્યું. મેં કીધું ભાઈ આ શું છે, તમે શું જોવો છો, મારે જોવડાવવું છે. અને અમારું એક પેલો તો એવું જ હતું કે એ ભાઈને અમારે ખુલ્લા પાડવા હતા કે કોઈ પણ જોવડાવવા જાય અને આવા બેનો દીકરીઓને ખોટા સકંજામાં લઈ અને શોષણ ન કરે, બરાબર. અને એ ભાઈની પૂરેપૂરી તૈયારી હતી આ બેનનું શોષણ કરવાની, એટલે અમે એને ખુલ્લા પાડવાના હતા. એટલે મેં એનું સાંભળ્યું, પછી ભાઈ માફી માંગવા માંડ્યા, એના દીકરી માફી બધાય અમારી પાસે કેટલી બધી માફી માંગી અને કે બેન જાતું કરી દો, એના દીકરીને કંઈક સિઝેરિયન છે, એ રોવા માંડ્યા બહુ. અને ભાઈએ કેટલી વખત માફી માંગી કે 100 વખત મારી હવે કોઈ દિવસ કઈ ભૂલ થશે નહીં. એટલે અમે એની ઉપર વિશ્વાસ કરી ગયા. છતાંય મને એક એવું થયું કે અમે અહીંયાથી નીકળશું એટલે અમારી ઉપર કાંઈ પણ એક્શન લેવાય ખોટી આ લોકો. એટલે અમે એમને એમ કીધું કે ભાઈ આપ ન્યૂઝમાં આપની માફી પત્ર એક અમને આપી દો, અમારે કઈ વાયરલ પણ નથી કર્યું, પણ બીજી વાર આવું કોઈ બેન દીકરીઓ સાથે આપ કરતા નહીં. બસ આટલી જ વાત હતી. એમાં એટલું બધું ચગાવ્યું અને અમારા જેવા આગેવાન જે બેનો દીકરીઓને ન્યાય દેતા હોય એની ઉપર એફઆઈઆર કરી, એ તો કરી, પણ ફક્ત મારા ભેગા ખાલી 2-3 દીકરા વાવ્યા હતા. ખાસ કરીને મારા દીકરા તો મારી સાથે જ હોય છે, તો મારા દીકરા માથે શેની ભાઈ એફઆઈઆર? મારા દીકરા અહીંયા આખું અમારી પાસે ફૂટેજ છે, બરાબર છે. અમે ત્યાં હતા, અમે બેઠા હતા, અમે નથી કોઈ મારકૂટ કરી, અમે નથી કોઈ પણ કોઈ જાતનું કોઈ એવો એવિડન્સ નથી કે અમારી માથે જે ફરિયાદ થઈ છે એ ફરિયાદ થઈ શકે. તો આ ક્યાંનો ન્યાય? જે ન્યાય દેવડાવે છે એની ઉપર પણ તમે જો ચડી બેસો અને અમારી સાથે પણ જો આવું થતું હોય તો આવી બહેનો દીકરીઓ કોની પાસે જશે? એ મારે પ્રશ્ન પૂછવો છે. અને અત્યારે કેટલા બધા રેપ કેસ થાય છે, ન્યાય મળે છે દીકરીઓને? બરાબર. મને એવું કહેવામાં આવ્યું કે તમે તો મેં કીધું ભાઈ હવે અમારે ગુના કરવા છે તો બીજું તો શું કરીએ? અમે ઘરે ગયા, એ અમારી ભૂલ તો કેવી રીતના ભૂલ? અમે કઈ અહીંયા જઈને બીજી તમે આજુબાજુ વાળાને પૂછી લ્યો, પ્રેમથી નીકળ્યા છીએ, પ્રેમથી ગયા છીએ, તો અમારો કયો ગુનો? હું એક સામાજિક આગેવાન તરીકે હું કોઈના ઘરે ન જઈ શકું, શાંતિથી વાત ચર્ચા ન કરી? અમે કેટલા બધા સમાધાન કરાવેલા છે. એટલે ખોટી રીતે અમારી પાસે મારી માથે ફરિયાદ થયેલી છે, તો આ હવે મારે કોની પાસે ન્યાય લેવા જવાનો?
તો હાલમાં જે કહેવામાં આવે છે કે તમને કંઈક પૈસાની માંગણી કરી, શું હકીકત શું છે?
જી, પૈસાની માંગણી 100% જે કરી નથી, બરાબર છે. તો એ લોકો પાસે એવિડન્સ તો હશે ને, કેમ કે એ લોકોનો ફોન ચાલુ હતો અને મેં કીધું હતું કે તમારા ફોન ચાલુ રાખો, અમારા ફોને ચાલુ રાખી, તો એ લોકોને કયો પ્રૂફ પુરાવા આવે? એક શબ્દ પણ એક રૂપિયાનો નીકળો હોય, કોઈ પણ એક શબ્દ એવો નીકળો હોય, કોઈ પણ એની પાસે એવા એવિડન્સ હોય, તો એ લોકોને કયો મીડિયા સામે આવે અને મીડિયા સામે બધી રજૂઆત કરે અને પ્રૂફ પુરાવા આપે કે અમે કોઈ પણ એક રૂપિયાની પણ માંગણી કરી, પણ આની પાછળ બીજા કોઈ તત્વો કામ કરી રહ્યા છે.
હાલમાં હવે આગળ શું તમારી સ્ટ્રેટેજી કરવામાં આવે?
ના, આગળ હવે અમારી લડી લેવાની તૈયારી છે, બરાબર. હંમેશા હું તો કહું જ છું કે સત્ય ને બહુ તકલીફ પડે છે અને હવે અમે લડી લેવામાં છીએ. જે પણ સત્ય હશે યાદ નહીં તો કાલ બારે આવશે. અમે નિર્દોષ છીએ, બેન નિર્દોષ છે, બરાબર. આ તો એવું થયું, ઊંધું પડ્યું કે અમે તો બેનને સહાય કરવા ગયા અને અમારી ઉપર આ લોકો એફઆઈઆર દર્જ કરી દીધી, પણ શેની કરી એમ? અમે કેમ કેમ અમને મને કોઈ હક નથી? અને મારી પાસે તો એવા પુરાવા છે. હું ફરીવાર કહીશ કે કેટલા બધા બેનો દીકરીઓને 16-16 વર્ષથી કેસ ચાલતા હતા ને, જેને ન્યાય નથી મળ્યા ને એને મેં ન્યાય દેવડાવ્યો છે, અમે એને મારી ટીમે ન્યાય દેવડાવ્યો છે. તો હું શું કામ ન જઈ શકું કોઈના ઘરે? અને મેં કોઈ એવી માંગણી અમે નથી કરી, અમારી ઉપર આવા ખોટા ખોટા આક્ષેપો મૂકવામાં આવે છે.
તો padminiba valaએ આખા આ મામલે ખુલાસાઓ કર્યા. તેમણે કહ્યું કે આ યુવકનો ઈરાદો એ આ યુવતીનું શોષણ કરવાનું હતું અને શોષણ ન થાય તે માટે અમે ગોંડલ આવી અને અમે તેમને ખુલ્લો પાડવાના હતા. આ વ્યક્તિ અને તેના પરિવારજનોએ અમારી માફી પણ માંગી છે કે તમે જતું કરો, અને તેમણે માફી પણ માંગી કે મારી કોઈ દિવસ ભૂલ થશે નહીં. અમે એમને ન્યૂઝમાં આવીને માફી માંગવા માટે પણ કહ્યું હતું, પરંતુ પદ્મિનીબાએ ગોંડલ બી ડિવિઝન બહાર વધુમાં એ પણ જણાવ્યું કે હું એક આગેવાન છું, આગેવાન તરીકે હું કોઈના ઘરે ન જઈ શકું, શાંતિથી વાત ચર્ચા ન કરી શકું. અમે કેટલાય સમાધાનો કરાવેલા છે, એટલે ખોટી રીતે મારી પર આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો હવે મારે કોની પાસે ન્યાય લેવા જવાનો? પૈસાની માંગણી કોઈએ કરેલી જ નથી અને એ લોકો પાસે કોઈ એવિડન્સ હોય તો અમને એ આપે. એમનો ફોન પણ ચાલુ હતો અને મેં કીધું તમારો ફોન પણ ચાલુ રાખો અને અમારો ફોન પણ ચાલુ રાખીએ. તો એ લોકોએ કહ્યું કે પુરાવા આપે, એક પણ શબ્દ પણ રૂપિયાનો નીકળ્યો હોય તો.
આમની પાછળ એ કોઈ બીજા તત્વો કામ કરી રહ્યા છે, આ પ્રકારના આક્ષેપો એ padminiba valaએ લગાવ્યા છે. જો કે padminiba valaએ એવું પણ કહ્યું છે કે અમારે કોઈ જગ્યાએ કોઈ વાતને લઈને સમાધાન માટે ગયા હોય અથવા કોઈ વાતને લઈને આ પ્રકારની ઘટના બની હોય તો એક સામાજિક આગેવાન તરીકે જ્યારે હું ત્યાં ગઈ હોય તો ત્યારે કોઈક વખત ઊંચી અવાજે પણ વાત કરવી પડે અને કોઈક વખત એ શાંતિથી પણ વાત કરવી પડે, પરંતુ આ ઘટનાની અંદર અમે ક્યારેય પૈસાની માંગણી નથી કરી અને જો એમની પાસે પુરાવા હોય તો એ લોકો પુરાવા આપવા માટે તૈયાર થાય. જો કે હવે પદ્મિનીબાના એવા આક્ષેપો પણ લાગી ચૂક્યા છે કે તેમની પાછળ બીજો કોઈ વ્યક્તિ એ રહી અને ફરિયાદ દાખલ કરાવી છે અને તેમની પાછળ રહીને પદ્મિનીબાને ફસાવવા માટેની આ કોશિશ હોવાના આરોપો એ તેમના દ્વારા લગાવવામાં આવ્યા છે. જો કે હવે એ જોવાનું રહેશે કે ગોંડલની આ ઘટનાની અંદર ગોંડલ બી ડિવિઝન પોલીસની તપાસમાં શું કંઈ સામે આવે છે અને તપાસનો ધમધમાટ એ આગળ જતા આ મામલે કોઈ નવા ખુલાસાઓ થાય છે કે કેમ એ જોવાનું રહેશે. તમારું શું માનવું છે આખી આ hunney trap અંગેની ફરિયાદને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.